કે ઘરાક આવવાનો ટાઈમ થયો હોય.
એટલે પણ કોક સખાડો કે યાર, સખાડો તો કોક આગળ વધાય યાર.
અલે લે પકડ પકડ સકાળો લે, પ્યાલી ધારનો પકડજે. તું તો પીવા પીવા માટે જ કામ કરે છે. લે બસ એટલું રસ. કેવું હે
મારો હારું ઉપર છે હો.
આમ ગરાકને ગમશે ખરી ને? કેવું લાગ્યું? જબર હે ને? ગરાક ખુશ થઈ જાય ને આમ? જોરદાર. શું આ દેતવાળ દેતવાળ કર, દેતવાળ કર તું ફટાફટ જલ્દી કર, ગરાક આવવાનો ટાઈમ થયો.
શું કરવાનું?
જલ્દી કર કી યાર, હવે ગરાક આવવાનો ટાઈમ થયો, તું કોઈ કરતો નહીં. હવે મારે દારૂ કાઢવા માટે રેડવું પડશે. ઉભો રે, આ રેડવા દેજે ફટાફટ.
આશી રેડ્યું યાર.
આ તો બધું મિક્સ આવે અંદર, ગોળીઓ બોળીઓ બધું નાખેલું, દારૂ ફટાફટ નીકળે એમ.
એટલે એ પણ આ તો પેલો મોણા મરી જાય યાર પીવા વાળો.
એ આપણે શું જોવાનું? આપણે પૈસે કમાવાનું મતલબ હોય, આપણે મરી જાય નહીં જોવાનું, આપણે પૈસે તોથી આવી જોવાનું, કશું વિચારવાનું નહીં.
એટલે પણ થોડું ઘણું વિચારવું પડે યાર તમે તો.
તું અડવાન કર ફટાફટ. હા લે ઘરાક આ લે.
હા, કેટલી વાર છે નીકળ્યું?
શું કહો ભૂપતજી? હા તૈયાર જ છે યાર.
નહીં, તાર કેટલું પીવાનું છે?
બે
લાવજો તાર.
લ્યો તાણા હાલું લ્યો, પકડો. બે જણા લેવાનું હોય ને, પકડો તમે બધા.
હોવે, તો મારું બધું હવારાનું મગજ નતું ઠકાણ આવે એમ.
આ તો યાર જે જોતું તો જોવો જ ને. લો
આ કોમે ગયા તા, કોમ અડધું મિલીને આવ્યા સીધા.
બસ, ના
લે વન જોવો હાલજે બા ફટાફટ હાલ. બરોબર છે.
મારું બધું કડક લાકડા જેવું હો પણ.
લે ઓના મારે તો હાલ હાલ કરવું પડે. ઓના લગીર માટે કોમ કરાવવું હોય તો પેક મરાવવો પડે.
હા, બંધણી લાગે મોટિયાળ.
ઓવે તારે લગીર જ લેવાનો કે આખા દાડે દારૂ પીપી કરવાનો? લે બસ એટલું જાય.
એવું છે?
ઓના વળી કડક છે.
સાહેબ, તમે આવામ ચો લઈને આયા યાર એકલા બાવળિયા ને બધું?
તું ખાલી મારા અંગા સાઈડ વાળું કી હું એક અડ્ડો છે, દર વખત હપ્તા લેવું છું.
આનો
તું ખાલી હમણાં હેડ ને, મારો પાવર જો ખાલી તું તાણે
એવું છે? સારું કહેવાય. લ્યો, કેટલા મળશે
20,000 રૂપિયા
મને? હાલશો ને પાછા?
હાલ્યો યાર.
હોવે પાછા.
તાણે ચલ.
અડો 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 ના નીકળે. હા લે ઓને ગાડી તો એમ ફિશ હવા નીકળી જાય. ફિશ પકડ.
તને તો આખો દાડી થોડું થોડું ચાલુ પડશે ને કે તું થઈ જાય. વધારે નહીં થઈ જાય.
ના ના.
પીવો તાર લ્યો. આ સઠ્ઠી બાટલી થી હો, સઠ્ઠી યાદ રાખજો.
હા.
હોય.
અરે
અલ્યા આ તો પોલીસ વાળા હે યાર. તમે ઉભા થાવ તો આ પોલીસ હપ્તો તમે ઉભા થાવ ફટાફટ નીકળવાનું કરજો. અલ્યા એટલે પસાનું પછી મોડા લઈ જાજો.
પતાનું
ઉભા થાવ, ઉભા થાવ.
પતાવો.
અલ્યા હું પસાનું પછી મોડા લઈ જાજો હેડ.
ભાઈબંધ બે બેઠા.
અલ્યા મેલ્યા કે લે તું એ લે. તું ઉભો રહો શાંતિ, સાહેબ આવે બેસ. જવા દે આ પીપી ને આગળ જઈને હુઈ જાય સારું હોય, કઈ ખોટા સાહેબ પકડી જાય હમણાં. આવા દે. અડો અડો આ અડો અંગે સાહેબ આવે પટી જાય. બેસ.
ઓય,
હા સાહેબ,
આ બધું હપ્તો નહીં આલવાનો ખબર નહીં પડતી?
હા સાહેબ આપી દેવું તો ભાઈ હપ્તો છે નહીં હાલ.
3 મહિના છે, 3 મહિના તારો હપ્તો નહીં.
હા સાહેબ હાલ દે, ચમ નહીં હાલતા?
આ બધું ઉલાડી મેલ ફટોફટ.
હા તો કરીએ સાહેબ, કરીએ હો, હાલ દે હપ્તો તો.
3 હપ્તાથી તારો હપ્તો આવતો નહીં તો તું ચાલુ રાખી.
પણ સાહેબ તમે આજ આયા જ છો.
હપ્તાની વાત.
લે તું બંધ,
બેસ,
તું બોલ્યા કે બેસી જા બાજુ.
બંધ કર. આ દારૂ બારૂ બધું ઉલાડી મેલ, કશું નહીં ચાલુ રાખવાનું હતું. બંધ કર. તને ખબર નથી પડતી? 3 મહિનાથી તું મને પૂરું કરી દેશી.
લે આ પોલીસ વાળા આયા છે મારા વર્ષે. પોલીસ વાળો બહુ કડક લાગે છે. આર્યો ધંધો બંધ કરાવશે. મારા વર્ષે પોલીસ વાળા કડક છે, હોય ને એકદમ જેલમાં લઈ જવાનો બરોબર બરોબર કુટ્યા જ નતો તો એને દારૂની જિંદગી નોમ ભૂલી ગયો. હવે પેલો જાડીઓ મારો વર્ષો કોઈ આવીને અડ્ડો નાખ્યો તો મારો વર્ષો એ આને બધા કુલા ભાજીને ફોરા કરી નાખવાના છે. એવો જ સાહેબ લાગે છે મારો વર્ષો બરોબર ના કુટા. બુહા બુ બુહા બુ બુહા બુ. હું તો વાપડું તાણ વાયરન વાળું શું શું કરે છે રે? જેલમાં જ લઈ જાય મારા વર્ષે. હો મેલશી નહીં આજ તો.
ચાલ તું હપ્તો કાઢજે ફટોફટ.
ચલા 3 મહિના ચલા સાહેબ.
3 મહિનાના 20 20 60,000 રૂપિયા કાઢ ફટોફટ.
એક
એ
અલ્યા બેલના પૈડ બેલના શાંતિ રાખ ને.
મને લઈ જાવ પૂછ જવો છે.
ઓને પૂરી કાઢવો પડશે.
ના ના સાહેબ એ તો કશું નહીં, શાંતિ રાખો ભાઈ. આ હપ્તો હાલ દો ને તમારે.
તું પૈસા કાઢ, અમારે મોડું થાય છે નીકળવાનું.
હા સાહેબ રાખ.
સીધી હપ્તાની વાત.
લો સાહેબ.
લા ફટોફટ પૈસા લાવજે તું. 60 પૂરા છે ને?
હા સાહેબ કમ્પ્લીટ સાહેબ.
બેસી ઓમ, બેસી ઓમ, બેહને ને અત્યારે બેસ.
ઓને હમણાં પૂરી કાઢવો પડશે. હમણાં હમણાં મોમાન ઘેર લઈ જાય ખબર પડશે હમણે.
સાહેબ તો કશું ના ના સાહેબ, કશું નહીં, એ તો એ ખાલી એમ કરે, થોડું મગજ હતું, મગજ નહીં ઓને, મગજ નહીં સાહેબ.
હડો તાણ, હવ હડો.
હેડો હેડશે હવે, હેડો ફટોફટ.
સારું સાહેબ હો. હા હા, બધું કરો તમે તમે. હા.
દર મહિને હપ્તો આવી જવો જોઈએ.
હા સાહેબ, હા.
લે આ મારા વર્ષે આ તો હેડ્યા પરા, આ તો કોઈ પૈસા લઈને હેડ્યા મારા વર્ષે. ઓહો, મેં તો કીધું આ તો જાડિયાના ઝઘડો ફિટ કરશી સાહેબ, પણ આ સાહેબ તો મારે પડીકું લઈને હેડ્યા પરા. હા હા, દારૂ ચોથી બંધ થોય. મારા ઓમાં ઓમાં તો બે છોકરા ફેલ ગયા અને આ ચેટલી બયોર આમ રોડેલી વિધવાયો થઈ થઈને ફરે છે, અને આવા નવા સાહેબો આવે તો આ ચોથી દારૂ બંધ થાય. સાહેબ હેડ્યા છે, પણ મેં તો ચેડે ચેડે જઉં, બે સવાલ એને કહું, ભલે જેલમાં લઈ જઈને કૂટી તો કૂટી, પણ અહીંયા બે સવાલ તો કહેવા તો પડશે. તો જવા દે એના ચેડે તા. આવું કરે તો દારૂ આ તો કદી બંધ ના થાય.
તમે એટલા લીધા, અમને કેટલા હાલશો?
આલ્યો યાર, તું લઈ લેજે ને, તારા 20,000 રૂપિયા લઈ જજે.
અને આપણે પેણી કોઈ બીજા હાલવાના ખરા કોઈને બીજા?
કોઈને કશું હાલવા નહીં. આ તો હું મારી રીતે અલગથી ખોંજી હપ્તા લેવું.
વાંજી છે તો એલા દર વખત મને લાવજો પાછા.
હોવે, આ તો આ વખત તને અંગાત લઈને આવ્યો.
હા, તો આવી મને દર વખત લાવવાનો.
તાણે સારું.
હા, હડો તો ફટાફટ સોના મને નેહરી જાય.
હોવે
મારા ઓળશે આ તો અટાણાના લઈને હેડ્યા પરા, બે ભાગ પાડવાના કઈ ગયા. મને ઊભા જ રાખવું પીણી આગળ ભાઈ.
ફટાફટ નેહરી જાઓ. હડો, આપણે કોઈને ભાડ્યા નહીં એટલી ગળા તો કોઈ ભાડી જા તો.
હોવે, મારું બેટું જલ્દી ફટોફટ.
ઓ સાહેબ,
શું બોલ્યું?
સાહેબ ભરો સાહેબ.
બોલો
કેમ સાહેબ પેલા કોઈ કર્યું ના?
તને
અરે પેલા દારૂ મારા ખેતરના જેઠે ગાળે જેટલા દાડા થાય શેડન બેડન બધા કોટા બાળી નાખે, મારા તો રોજડા ને ભૂતડા ખાઈ જાય બધું.
એવું કરું
સાહેબ પકડી દો કઈ એમ નહીં
એ તો પકડી જઈશ યાર.
તો હું પકડી દો. તમે તો કોઈ ગુંજામ પડી કોઈ ગાલી નહીં દે, પણ હું તો કોઈ બાળ્યા તમને રાજી બહુ છે. હું સાહેબ કડક આયા બહુ આયા, તમે તો કોઈ ગૂંથણું વાળાને હેડ્યા પરા.
તું કના આમાં વાત કરે, સાહેબ અંગાત વાત કરે, વિચારીને વાત કર.
સાહેબ એ વાત સાચી છે, પણ મેં મારી નજરે ભાળ્યું છે અને તમે મને કાઠું, હું કહું છું કાઠું લાગે ને તો તમે તાર મને જેલમાં પૂરી દેજો. આજ તો તમારે સામે બે વાતો મારે કરવી છે, પણ ઘણી વાર શાંતિથી જવાબ આલો, કડકાઈથી ના આલો સાહેબ.
હા કરો.
કે આ વયને ના વયને આવું કા આવું કરવા દો, તમે આવું કરીને હેડો પરા તો થોડુંક તો એને શિક્ષા તો કરો. આ મારા ઘેર મારા તો બે છોકરા પેલા ભાવ ફેલ ગયા દારૂમાં ને દારૂમાં, અને મારા જોડે ઘર છે કે બે ભાઈ રીસે છે, દારૂ પીને પેલી ભાઈ આખો દાડો મજૂરી જાય છે અને પેલો પી પીને આવે છે, તો આખું રોધેલું હોત ના પીને આવે બધું ઢોળી નાખે, પૂછે તરસે આપણા છોકરા ને બોકરા બધું હુઈ જાય. અને સાહેબ તમારામાં તાકાત છે, આ વર્ધીમાં તાકાત છે ને તો તમે બધું બંધ કરી શકો, અમારી તાકાત ના હેડે.
તમે સાહેબ આખા ગુજરાતમાં જો આ બધા આયા કે ફલાણો કે દારૂ બંધ કરાવે, પેલો બંધ કરાવે, કોઈ ના કરાવે. તમારા સિવાય કોઈ દારૂ બીજું બંધ ના કરે કે તમે દારૂ જ કરાવી શકો હો. અને સાહેબ તમારા જેવા સાહેબો આવા થઈને પડીકર લઈ લઈને હેડી પર આ તો સાહેબ આ તો બધું ચોથી બંધ થાય.
તારી વાત તો સાચી છે,
ખોટું લાગ્યું હોય તો માફ કરજો હો.
ખોટું નહીં, વાત તો સાચી છે. કારણ કે આજ આપણા કારણે થઈને આ પબ્લિક કેટલી મરે છે,
અને આપણા પર કેટલો વિશ્વાસ હોય અહીંયા.
એને વર્ધી પર વિશ્વાસ હોય કે પોલીસ આવે તો કોક કરે, પણ વાસ્તવમાં આપણે આપણા વાળી કરીને હેડતા થઈ ગયા તો ચેડી ગયા કઈક ભાઈઓ રોડી. એમ કાકા વાત ખોટી નહીં કરી. કાકા તમારી વાત પર હું સલામ કરું એમ કે તમે વાત કરી જોણી એમ.
તો ભાઈ તો અભળો પાછા હેડો
આજ અમને દુઃખ છે એમ. હા પાછા ના આજથી આપણે જો અડ્ડો ના રહ્યો છો, જો અડ્ડો હોય દાખલા તરીકે આ કેટલી વિધવા ભાઈઓ આખા ગુજરાતમાં વિધવા ભાઈઓ જે ખાવાના પૈસા નહીં હોતા એવું આ કાકા વાત કરી મને લાગ્યું એમ.
ભાઈ. તો હેડો હાલ ના હેડો, પણ યાર હાલ ના પેલું કરી નાખો. હેડો કાકા હું અંગાત આવતા.
આજથી મોડી કાકા ચોય અમે અડ્ડા નહીં રાખે. જો અમારી ભાડમાં હશે ને એ અડ્ડા ચોય રાખ નોમથી નહીં રાખે.
તો સાહેબ તમારા જેવા સાહેબો જાગૃત હોય ને તો એની શું મજાક છે કાર્ય દારૂ.
હેડો આપણે પાછા હાલ ને હાલ પેલો અડ્ડો તોડી નાખે, કશું ના રાખે.
હાલ હેડો હેડો
હેડો કાકા
માપનું રાખ પીવાનું, આખા દાડા તું બે બાટલી તું પી જાય. લે પીરે પીરે જલ્દી.
પેલો પાછા એમ
કોણ? અલ્યા હોય તો પણ પૈસા લેવા થોડું ઓછા પડ્યા છે એટલે આવતા છે, કશું ના કરે. બેસ, આ લાકડો અડો અંદર કરો તમે.
ઉઠાય ઉઠાય બધું.
પણ સાહેબ કરો હું પણ એમ કહેજો, પણ હપ્તો નહીં આલ્યો.
હપ્તો આલ્યો છે ને આ બધું બંધ કરી દે. એને પકડ, એને પકડી
સાહેબ રહેવા દો, સાહેબ રહેવા દો કી.
લાય લે ધોકો લે.
લા સાહેબ. બાબા રે, બાબા, બાબા.
ભાઈ આજથી મોડી કોઈ દિવસ દારૂ ના જોવાય.
હા હા હા, નહીં કરીએ.
કોઈ બી જગ્યાએ અડ્ડો હોય ને બધી જગ્યાએ અડ્ડા બંધ.
હા સાહેબ, બંધ કરી દઈએ.
બધા સીલ કરી દો.
ગુજરાતમાં ચોય જગ્યાએ દારૂ ના વેચાવા જોઈએ.
હા સાહેબ, કદી નહીં કરીએ કશું, આજથી બંધ બસ.
જો ફરીવાર ભાડ્યો ને તો સમજી લેજે, ચોય દેખા આ ગુજરાતમાં જોવા નહીં મળતું.
હા સાહેબ, નહીં કરીએ, આજથી બંધ.
ફટાફટ એ બે બે પકડી લે, એને પકડી લે,
એ સાહેબ જવા દો, સાહેબ જવા દો.
હેડો હેડો લઈ લો.
પકડ એને પકડી પકડ પકડી લે, બે બે પકડ. કાકા તમે ચિંતા ના કરતા, તમારી વાત આ તમે વાપરી છે. જો
ખરો ખરો સાહેબ, તમને તો સલ્યુટ કરવાનું મન થાય સાહેબ, ખરેખર હો.
ગુજરાતની અંદર ચોય દારૂ નહીં વેચાય હવે.
ખરો ખરો સાહેબ, વિશ્વ આવી ગયો, વિશ્વ આવી ગયો સાહેબ.
જેમ કે આ વર્ધી પર તમે વિશ્વાસ રાખજો.
આ તો ઓમો પાવર છે સાહેબ હો વર્ધીમાં.
પૈસા નહીં આલ્યા?
બાટ ચલો ચલ હેટ.
શાંતિ તો બોરે.
બે બેન જેલમાં પૂરી 100 100 મહિના સુધી છોડવા જ નહીં.
અને લો કાકા, આ વાયને જે મને 60,000 રૂપિયા આલ્યા હતા ને, 60,000 હું તમને બીજા આલ્યું. અને જે ગરીબ હોય ને ગરીબ, એના ઘેર તમે આલજો.
આ તમે ધર્મા તો કરાવી દે.
તમે ત્યાં ધર્માતું કરજો, નિહાળના છોકરા જમાડજો.
તો હા હા, બરોબર બરોબર.
બરાબર? અને કોઈ ટાઈમે જરૂર પડે તો મારા જોડે આવજો.
હા હા,
તોય અડ્ડો
બરાબર.
કશો વાંધો નહીં.
ભાડો ને તો ફોન કરી દેજો.
હા હા
અને અડ્ડો ગમે તે જગ્યાએ મને ફોન કરી દેવાનો.
હા હા, એ આવજો સાહેબ હો.
ચલો. નમસ્કાર મિત્રો, આ વિડીયો અમે એક નાટક રૂપી બનાવેલ છે અને આ વિડીયોમાં બધું એમ કે સમજવાનું છે. પછી અમે કોઈ પણ એમ કે કોઈનું એમ કે અમે વિરોધ નથી કરતા, વર્દી પહેરી કે કોઈ પોલીસવાળાનો કે કોઈનો અમે વિરોધ કરવા નહીં માગતા. અમે ખાલી સમજાવવા માગીએ છીએ કે અત્યારે તમે જુઓ છો જે આ દારૂ હું નહીં કરતું, ઘણી ખરી જગ્યાએ કંઈક વિધવા બૈરીઓ ફરે છે જેના ખાવાના પૈસા નહીં આવતા, હોવા છતાં બૈરીઓ મજૂરી કરી આવે, આદમી ઘેર આવે એટલે દારૂ પીવા જીધા પૈસા લઈને જતા રહે. એટલે કે અમે સમજણ રૂપી વિડીયો બનાવ્યો છે. અને હું તો કહું જે પબ્લિક દાખલા કે પબ્લિક દારૂ બંધ ના કરે કે તમે ધારો નહીં તો આ વર્દી પેર તમે બધાય તમે દારૂ બંધ કરી શકો છો. એટલે અમે તમને એટલું કહેવા માગે કે ગુજરાતને કે ગમે સમગ્ર દેશમાં કોઈ પણ જગ્યાએ બનાવેલી કે દારૂ બંધ કરવાની કોશિશ કરો, કારણ કે હાલમાં બહુ માણસ મરવા માંડ્યું દારૂના કારણે. કેમ કે અત્યારના દારૂ સારા નહીં આવતા, એટલે બનાવેલી કે તમે બહુ કોશિશ કરો દારૂ બંધ કરાવો.